Colon. Colon શબ્દનો અર્થ મોટા આંતરડાનો સૌથી મોટો અને લાંબો ભાગ, નળ, બૃહદંત્ર, અર્ધવિરામ જે યાદી, સમજૂતી, ઉદાહરણ વગેરેની આગળ લખવામાં આવે છે તે થાય છે. Colon શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. This disease can often be caused by problems in the colon. એટલે કે આ રોગ ઘણીવાર કોલનમાં સમસ્યાઓને કારણે થઈ શકે છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Calcium may aid in the prevention of colon cancer. એટલે કે કેલ્શિયમ આંતરડાના કેન્સરના નિવારણમાં મદદ કરી શકે છે. ફ્રેન્ડ્સ, ચેનલ ઉપર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.